નમસ્કાર મિત્રો, RJB NEWSમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. અત્યારે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ખૂબ જ આક્રમક અંદાજમાં જોવા મળી રહ્યા છે. દારૂ અને ડ્રગ્સના મામલે અત્યારે ખૂબ જ ચર્ચામાં ચાલે છે, ત્યારે આ દારૂ અને ડ્રગ્સના મામલામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પણ હવે મેદાનમાં આવ્યા છે. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મુખ્યમંત્રીને પત્ર લખીને જણાવ્યું છે, દારૂ અને ડ્રગ્સ માટે સર્વપક્ષીય મિટિંગ યોજવા માટેની માંગણી કરી છે. ગુજરાતની વિધાનસભામાં જનતાના પૈસે સર્વપક્ષીય ક્રિકેટ મેચ, ધૂળેટી ઉત્સવ, સ્નેહમિલન, ભોજન સમારંભ આવા અનેક આયોજનો કરવામાં આવે છે, તો દારૂ અને ડ્રગ્સની બાબતને લઈને પણ સર્વપક્ષીય મિટિંગ થાય તે માટે મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. હવે નજર કરીએ પત્રમાં શું લખ્યું છે.
પ્રતિ શ્રી હર્ષ સંઘવી, ગૃહમંત્રી, ગુજરાત સરકાર. વિષય: દારૂ અને ડ્રગ્સના મુદ્દે સર્વપક્ષીય મિટિંગ બોલાવવા બાબત. જય કિસાન સાથે જણાવવાનું કે ગુજરાતમાં અત્યંત બેફામ દારૂ વેચાય છે તે બાબત જગજાહેર છે. ગુજરાતમાં ડ્રગ્સનું દૂષણ પણ ખૂબ વકરી રહ્યું છે, ત્યારે જનતા દારૂ અને ડ્રગ્સના દૂષણને લઈને ખૂબ જ ચિંતિત છે. દારૂ ડ્રગ્સની દૂષણ સદંતર નેસ્તનાબૂદ થાય તે માટે શું શું અસરકારક પગલાઓ લેવા જોઈએ તેની ચર્ચા કરવા માટે તમામ રાજકીય પક્ષોના ડેલિગેશનની સર્વપક્ષીય મિટિંગ થાય તે હાલના ખૂબ જ જરૂરી છે. રાજકીય ટીકા ટિપ્પણી અને આક્ષેપબાજીએ ચાલતી જ રહેવાની છે, પણ જો ગુજરાતની સરકાર અને ગૃહમંત્રી પોતે દારૂ ડ્રગ્સ દૂષણ બાબતે ગંભીર હોય તો વિસ્તૃત ચર્ચા કરવા માટે ગૃહમંત્રીની અધ્યક્ષતામાં તાત્કાલિક એક સર્વપક્ષીય મિટિંગ બોલાવવા માટે મારી રજૂઆત છે. આપના સકારાત્મક પ્રત્યુત્તરની રાહમાં ગોપાલ ઇટાલિયા.
તો મિત્રો, આ પ્રકારના એવા નાનકડા અને સહયોગી તમને જાણકારી મળે તે માટે સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.